પંડ્યા, રાષ્ટ્રીયતા જેની આન, હિન્દુત્વ જેની શાન, એવો પરિવાર એટલે રાષ્ટ્રીય હિન્દુ પરિવાર, જેમણે હિન્દુ બિન હિન્દુઓને નવરાત્રિમાં પ્રવેશ ન થાય, એટલે કે વિધર્મીઓને આ પ્રવેશ નવરાત્રિમાં પ્રવેશ ન થાય અને નવરાત્રિની પવિત્રતા જળવાઈ રહે એ માટે થઈ અને અમારી લાગણી અને માગણી એક પત્રમાં આવેદન સ્વરૂપે ભાવનગર કલેક્ટરને આપવા આવી રહ્યા છીએ. આ સાથે અમે એમને જણાવવાના છીએ કે આપ જ્યારે કોઈ પણને મંજૂરી આપો છો ત્યારે વિવિધ શરતોનું પાલન કરવા માટે થઈને આગ્રહ કરતા હો છો, ત્યારે આ શરતોની અંદર 2 કે 3 વધારાની શરતો મૂકો કે જ્યારે કોઈ પણ આયોજનની અંદર મંજૂરી લે એમને પોતાના મુખ્ય દ્વારની પાસે જ્યારે કોઈ પણ પ્રવેશ કરતા હોય ખેલૈયાઓ, તેના પર ગૌમૂત્રનો છંટકાવ કરવામાં આવે, એમના કપાળે કંકુનું તિલક કરવામાં આવે અને શંકા જાય એમની પાસે હનુમાન ચાલીસાનો પાઠ કરાવી અને આ નવરાત્રીને બિન હિન્દુ મુક્ત નવરાત્ર તરીકે ભાવનગર શહેર અને જિલ્લો ઉજવે. તેમજ અમે આયોજકોને અમારી આ આપના દ્વારા એ પણ કહેવા માંગીએ છીએ કે જ્યારે કોઈ પણ બેન કે દીકરી જ્યારે આ નવરાત્રીના કાર્યક્રમમાં આવતી હોય ત્યારે આપણી સંસ્કાર અને સંસ્કૃતિનું ઉલ્લંઘન થાય એવા કોઈ વસ્ત્રો પહેરીને આવતી હોય તો એમને પણ પ્રવેશ ન આપવો. અને સાથે સાથે આયોજકોની એમને અમે એ પણ જણાવવા માંગીએ છીએ અને એમની શરતનું પણ પાલન કરાવવામાં આવે કે જે નવરાત્રમાં આવે છે એમની સુરક્ષાની પણ સંપૂર્ણ જવાબદારી એમની થાય. અને આ સાથે હું હિન્દુ સમાજના ભાઈઓને એ પણ કહેવા માંગુ છું કે તમારા કાંડે જે રાખડી બાંધી છે એ કાંડાને તમારી બેન અને બીજી બહેનોની રક્ષા માટેની નવરાત્રીમાં પણ તૈયારી રાખો, એટલી મારી એક એમને વિનંતી છે. જય શિવાજી, જય રાણા પ્રતાપ.
અતુલભાઈ, આ તમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો?
તો અમારા જેટલા પ્રયત્નો હશે, અમે આ કાર્યક્રમને જે શ્રદ્ધા અને પવિત્રતા છે એની ખંડિતતા કરવા કે કોઈ વાતાવરણ બગાડવા માટે થઈને પ્રયત્ન નહીં કરીએ, પણ અમારો પવિત્ર પ્રયત્ન રહેશે કે આ અમારી માગણી છે એ ભાવનગર કલેક્ટર પણ એ શરતોનું પાલન કરાવે. અને અમે આપ સર્વને ખબર છે કે શરતનું પાલન અમે પણ કરાવી શકીએ એવું છીએ, પણ પવિત્ર તહેવારોની પવિત્રતા અને મર્યાદા જળવાઈ રહે એટલે એની અમે મર્યાદામાં રહેશું.
માંગણી નહીં સ્વીકારવામાં આવે તો કઈ પ્રકારનો વિરોધ રહેશે?
જો સાહેબ, એમાં પહેલા તો અમે સરકાર ઉપર જ એ દબાણ લાવીશું અને એ નહીં થાય તો બીજા પ્રયત્નોથી પણ કરી શકવાના છીએ. પણ મેં ફરી ફરી હું પહેલી વખત પણ કીધું અને ફરી વખત પણ કહું છું કે આપણો તહેવાર છે, જ્યારે આપણા ઘરે તહેવાર હોય કે આપણા ઘરે કોઈ પ્રસંગ હોય તો એની મર્યાદા પણ આપણે જ રાખવાની હોય.